ભારત બંધના એલાનને લઈ ગુજરાતભરમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો, ત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સજ્જડ બંધ જોવા મળ્યું હતું. સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં એસસી એસટી અનામતના સંદર્ભમાં પેટા જાતિના વર્ગીકરણ તેમજ ક્રિમિલેયરના મુદ્દે સર્વે માટેનો ચુકાદો આપવામાં આવ્યો હતો. આ ચુકાદાની સામે વિરોધ દર્શાવવા માટે સમસ્ત એસસી એસટી સમાજના અનેક સંગઠનો દ્વારા એકવીસ ઓગસ્ટ એટલે કે આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું, ત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાત સજ્જડ બંધ જોવા મળ્યું. જેમાં ડેડિયાપાડા અને નાદોદ, સાગબારા, સેલંબા, ભરૂચના નેત્રંગ, ઝઘડિયા અને તાપી જિલ્લાના સોનગઢ, વ્યારા, ડોલવણ સાથે સુરત, ડાંગ, નવસારી, કપરાડા જેવા આદિવાસી વિસ્તારોમાં આજના ભારત બંધને લઈ જોરદાર સમર્થન જોવા મળ્યું હતું. Bureau report, Gramin today news.
નામદાર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ અને એમની સાત જજોની બેન્ચ દ્વારા એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે ચુકાદો આપ્યો છે, જે સંવિધાનમાં આરક્ષણની જે સંવિધાનમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે આરક્ષણના પ્રાવધાન છે, ત્યારે આ બેન્ચના ચુકાદાએ એવું જણાવ્યું છે કે ક્રિમિલેયર અંતર્ગત રાજ્ય સરકારો જ્ઞાતિઓના વર્ગીકરણ કરીને અને અનામત આપી શકે છે. ત્યારે આમ કરવાથી જે બંધારણના મૂળ હેતુ છે, સિદ્ધાંતો છે, એનું ઉલ્લંઘન થશે. આરક્ષણમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા આર્ટિકલ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ મુજબ એ રાષ્ટ્રપતિ કે સંસદને જ હોય છે. ત્યારે રાજ્ય સરકારોને આવા અધિકારો આપવાથી આવનાર દિવસોમાં અમુક ચોક્કસ જ્ઞાતિ, પેટા જ્ઞાતિઓને પોતાના તરફ લેવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરવામાં આવશે, જેના લીધે વર્ગ વિગ્રહ પણ થશે. એટલા માટે આ ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ. અને જે રીતે ભારતના એસટી અને એસસી સમુદાયના તમામ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું, ત્યારે અમે પણ ગુજરાતના સામાજિક, રાજકીય તમામ અગ્રણીઓ, સમાજના સંગઠનો બધા જ અમે ભેગા મળીને બેઠક યોજી, ચર્ચા કરી અને ચર્ચાના અંતે આ બંધના એલાનમાં અમે પણ સમર્થન જાહેર કર્યું હતું. અને આ બંધનું એલાન અમે પણ આહવાન કર્યું હતું અને આહવાનને ધ્યાને રાખીને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા, તાલુકા મથકો હોય કે તમામ બજારો હોય, સજ્જડ બંધ રહ્યા છે. ત્યારે આજે આદિવાસી સમુદાય હોય કે તમામ સમુદાય વર્ગના લોકોનો આ પ્રસંગે એકતા બતાવવા બદલ અમે સૌ નો આભાર માનીએ છીએ. અને જ્યારે પણ સંવિધાન અને આરક્ષણની વાત હશે, ચોક્કસ આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું અને સૌ એક સાથે રહીને સંવિધાન બચાવવા માટે આગળ લડીશું. અને આજે જેમણે પણ સ્વયંભૂ સ્વેચ્છાએ બંધ પાડીને સહકાર સમર્થન આપ્યો છે, એમનો આભાર માનીએ છીએ. ધન્યવાદ.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin today news. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.